નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમેરિકન જીઓફિઝિકલ યુનિયન દ્વારા બહાર પાડવામાં આવેલા રિપોર્ટ મુજબ ઇન્ડિયન ટેક્ટોનિક પ્લેટ બે ભાગમાં તૂટી રહી છે. આ કારણસર તેનો એક હિસ્સો ધરતીના કોરમાં ધસી રહ્યો છે. સરળ શબ્દોમાં કહીએ તો ધરતી પર હાજર જમીની ભાગને એક નવો આકાર મળી શકે છે. આ રિસર્ચમાં કહેવાયું છે કે ભારતની નીચે રહેલી ટેક્ટોનિક પ્લેટ બે ભાગમાં તૂટી રહી છે. અમેરિકન જીઓફિઝિકલ યુનિયન નામની સંસ્થાએ પોતાના રિસર્ચમાં ખુલાસો કર્યો છે કે ભારતની નીચે રહેલી ટેક્ટોનિક પ્લેટ બે ભાગમાં તૂટી રહી છે. તેનો એક ભાગ ધરતીના કોરમાં સમાઈ શકે છે. અત્રે જણાવવાનું કે ધરતી કુલ સાત ટેક્ટોનિક પ્લેટ્સ પર ટકેલી છે. આ પ્લેટ્સ જ્યારે પરસ્પર અથડાય છે ત્યારે ધરતીની નીચે ઘર્ષણ થાય છે અને જેનાથી ભૂકંપ જેવી કુદરતી આફતો આવે છે. આ પ્લેટ્સ જો તૂટે તો ભારતીય પ્લેટ કોરમાં સમાઈ જશે. સ્ટડી મુજબ છેલ્લા 60 મિલિયન વર્ષોથી ભારતીય પ્લેટ યુરેશિયન પ્લેટ સાથે અથડાઈ રહી છે. જો આમ થવાનું ચાલુ રહેશે તો તેનાથી ભારત સહિત એશિયાના અનેક દેશોના ભૌગોલિક નકશા પર મોટી અસર પડશે. બે પ્લેટ્સ પરસ્પર અથડાવાને કારણે ઇન્ડિયન પ્લેટ્સમાં તિરાડ પડી રહી છે.